તો જય માતાજી મિત્રો, બધાને રામ રામ ને સીતારામ. તો અમારા એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો સવાર સવારમાં મેં ને અવની બે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, વ્લોગ ચાલુ કરી દીધો છે. તો લાઈક કરજો, કે દે કહી દે રામ રામ સીતારામ, ટાટા તો કે, ટાટા તો કે, ટાટા તો કે આપણા વિડીયોમાં. તો સવારમાં જુઓ સવારનો નજારો. હે અમારે અવની કાંક કેરી છે, અહીંયાની વસ્તુ યાદ આવી ગઈ છે, કારણ કે રમકડા પડ્યા છે ને નીચે એટલે. અને આપણે રિસ્કા જો ઘરે વાહમાં આજ તો મૂકી છે. અને આજે આપણે જવાનું છે radhnpur, કારણ કે radhnpurની વર્દી છે તે સર, બરાબર. તો અમારા બ્લોગની બનાવી રહેજો, સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં, બરાબર. અને આ છે અમારે મોટી જો એસી, આજે હાલ ઉઠી, માથું માથું ઓરાયું નથી, બરોબર. અને જોજો આપણે ટાઈમ થઈ ગયો છે, મારે પણ જો તૈયાર થઈ ગઈ છે. હવે કોણ રિસ્કા બહાર કાઢે એટલે રો છે, કારણ કે હું આડું એટલે હેવાયેલી છે. અને આપણે પાણીનો બાટલો ભરી લીધો છે અને ગાડી સ્ટાર્ટ કરી દીધી છે.
ઝારા પકડી ગઈ.
જો અમારે મોટી એસી અંદર બેઠી છે, એને દુકાન ત્યાં આવવાનું છે. તો આપણે ચલો હવે ધંધા માટે નીકળી જઈએ, આપણે થઈ ગયો ટાઈમ. તો કોને વાગી રહ્યા છે અત્યારે 9 વાગી રહ્યા છે. અને હવે આપણે સ્પેશિયલ વર્દી હોય એટલે કોને 9 વાગે નીકળવાનું હોય. તો ચલો અમે નીકળીએ નહીં એસીને દુકાન બધી આવવાનું છે અને ગાડી આપણી સ્ટાર્ટ પડી છે. તો ચાલો તાર હવે જઈએ ધંધા માટે. તો આપણે ફાઇનલી radhnpur પહોંચી જશે અને આસ્થા હોસ્પિટલ આવે છે અંધારું. અને આપણે રિસ્કા ત્યાં સાઈડમાં પાર્ક કરી મૂકી છે. અને કોણ?